બાલાજીની શરૂઆત ક્યારે થઈ, ક્યાં થઈ અને કેવી રીતે થઈ?
બાલાજીની શરૂઆત બહુ ધીમી ગતિએથી થઈ. એટલે થઈ કે મને ગામડે મુસીબત આવી. મુસીબતને કારણે મારે માઇગ્રેટ થવું પડ્યું. અહીંયા સિનેમામાં નોકરી કરી, સારું કામ કર્યું, કોન્ટ્રાક્ટ ઉપર કેન્ટીન આપી દીધી. એટલે અમે એમાં વેફર વેચતા, એ વેફર અમને રેગ્યુલર ના મળી. એ મુસીબત આવી એટલે અમે બનાવવાનું શરૂ કર્યું અને બનાવતા બનાવતા કેન્ટીનમાં વેચતા વેચતા વિચાર આવ્યો કે એકની અનેક જગ્યાએ વેચી વેચવા ગયા, એમાં પણ મુસીબત આવી.
વેચીએ.
મુસીબતમાંથી અમે કંઈક ગુરુ જ્ઞાન લીધું અને ઓટોમેટિક નાખ્યું, ઓટોમેટિક નાખ્યું, એમાં ફસાઈ ગયા, એમાં શીખા, પ્રેક્ટિકલ એન્જિનિયર બની ગયા. અને ધીમે ધીમે ટેકનોલોજી વસાવતા ગયા, લોકોને જોડતા ગયા, લોન લેતા ગયા, આગળ વધતા ગયા.
આગળ વધતા ગયા.
અને ધીમે ધીમે વધતા વધતા 2500 કરોડ રૂપિયાનું રોકાણ કરી અને એક માનવ મેળામણની એક શક્તિનું સંગઠન બનાવી અને એક સારું નામ ઇન્ડિયામાં અમે બનાવ્યું. આ બાલાજીની શરૂઆત.
ખરેખર.